હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધા મારી ચેનલ Asha Kitchenમાં. આજે આપણે બનાવીશું અડદના પાપડ. તે પણ લિજ્જતના પાપડ મળે છે માર્કેટમાં, તેવા જ પાપડ આપણે ઘરે બનાવીશું. પરફેક્ટ માપ સાથે બનાવીશું, જેથી આપણા પાપડ છે એકદમ સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી એવા પાપડ બનીને તૈયાર થશે. અડદના પાપડ છે તે ફાટશે પણ નહીં અને એકદમ વ્હાઈટ એવા બનીને તૈયાર થશે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ અડદના પાપડ. તેને માટે આપણે પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. મેં એક તપેલું ભરીને લોટ લીધો છે. અંદાજે 500 ગ્રામ જેટલો લોટ લીધો છે. તે ઘરઘંટીમાં દરાવી લીધો છે. જો ઘરઘંટીમાં દરાવી ના હોય તો તમે બજારમાંથી પણ તૈયાર લોટ લઈ શકો છો. તેના પણ પાપડ સરસ એવા બનીને તૈયાર થઈ છે. હવે બીજી વસ્તુ છે આપણે જોઈ લઈએ. હવે તે મેં લીધી છે. હવે મેં છે તે હિંગ લીધી છે 2 ચમચી જેટલી. હિંગનું પ્રમાણ આમાં વધારે રાખવાનું છે, જેથી પાપડમાં સ્વાદ બહુ સરસ એવો આવે. હવે તેલ લીધું છે અને કાળા મરી છે તે અધકચરા વાટી લીધા છે અને નિમક લીધું છે સ્વાદ પ્રમાણે 3 ચમચી જેટલું. અને મેં પાપડ ખાર લીધો છે, જે આપણે પાપડમાં વાપરીએ છીએ તે પાપડ ગ્રામ 20 ગ્રામ લેવાનું છે અને નિમક પણ છે તે 20 ગ્રામ જેટલું લેવાનું છે. બધી સામગ્રી આપણે જોઈ લીધી. હવે બધી આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે એક પેન લીધું છે, તેમાં મેં 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે. 2 ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. પાણી થોડું સરસ એવું આપણે ઉકળવા લાગે પછી તેમાં જે આપણે નમક લીધું હતું એ એડ કરી દઈશું 3 ચમચી જેટલું. અને પાપડ ખાર લીધો છે તે આપણે હવે એડ કરી દઈશું 3 ચમચી જેટલું. બેનું પ્રમાણ સાવ સરખું જ રાખવાનું છે. બેનું 20-20 ગ્રામ લેવાનું છે. હવે ચમચીની મદદથી સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને પાણી સરસ એવું ઉકળવા દેવાનું છે. પાણી ઉકળે ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું છે. જો પાણી સરસ આવું આપણું ઉકળી ગયું છે, ચમચીથી આપણે હલાવી લઈએ. પાણી સરસ ઉકળી ગયું છે. હવે છે તે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે તેને ઠંડુ કરવા આપણે રાખી દઈશું. હવે આગળની પ્રોસેસ છે તે આપણે કરશું. એક મોટું વાસણ લીધું છે, જે આપણે લોટ દરીને લીધો હતો તે લોટ આપણે છે તે વાસણમાં એડ કરી દઈશું. હવે તેમાં છે આપણે હિંગ છે લીધી છે 2 ચમચી જેટલી, તે એડ કરી દઈશું. હિંગનું પ્રમાણ આમાં વધારે રાખવાનું, તેથી સ્વાદ બહુ સરસ એવો આવે છે હિંગનો. હવે છે તે આપણે કાળા મરી છે કચરા વાટેલા છે તે એડ કરી દઈશું. કાળા મરી તમારે જોઈએ તે પ્રમાણે તમે લઈ શકો છો, વધારે ઓછા. હજી આપણે પાણી ગરમ કરેલું હતું તે પાણી હવે ઠંડુ થઈ ગયું છે. તે પાણી હવે થોડું થોડું આપણે એડ કરતા જશું અને લોટ છે તે સરસ એવો આપણો બાંધતો જવાનો છે. અને આજે અડદના પાપડ છે તે મારા સાસુ પાસેથી મેં શીખ્યા હતા અને મારા સાસુ છે તે અડદના પાપડ છે તે બનાવે છે. તેને બહુ સરસ એવો અડદના પાપડ આવડે છે. લોટ આપણો સરસ એવો તૈયાર કરતો જવાનો છે અને લોટ છે તે આપણે એકદમ ભાખરી જેવો કઠણ છે તે બાંધવાનો છે.
જો આપણો લોટ સરસ એવો બંધાય છે. હવે પાછું થોડું પાણી આપણે એડ કરીશું. પાણી છે થોડું થોડું એડ કરતું જવાનું છે, લોટ સરસ એવો બાંધતો જવાનો છે. એકસાથે પાણી એડ નથી કરવાનું. જો એકસાથે તમે પાણી એડ કરી દેશો તો આપણો લોટ છે તે ઢીલો બની જશે અને પાપડ છે એ સરસ બનશે નહીં. જો આપણો લોટ સરસ એવો બંધાઈ ગયો છે ને, અને લોટ છે તે આપણે સરસ રીતે એવી રીતે ટૂંપવાનો છે, જેથી પાપડ આપણા સરસ બનીને એવા તૈયાર થઈ જાય. જો તમે આવી નાની નાની ટિપ્સ તમે યાદ રાખશો તો તમારા પાપડ એકદમ સરસ એવા બનીને તૈયાર થઈ જશે, માર્કેટ જેવા જ. હવે તેમાંથી આપણે ગ્લુઓ લઈ લેશું અને ખાંડણીની મદદથી આપણે છે તે લોટ છે તે ખાંડતો જવાનો છે. તેનાથી આપણો પાપડ સરસ એવા સોફ્ટ બનશે અને લોટ છે કઠણ છે તે પણ થોડોક ઢીલો બનવા લાગશે. હવે છે તે આપણો લોટ આવી રીતે લઈને અને આવી રીતે ખેંચતું જવાનું છે. લોટ જેમ બને એમ વધારે ખેંચતું જવાનું છે. જો હજી લોટ આપણો ખેંચાઈને તૂટી જાય છે એટલે મતલબ કે હજી લોટ આપણો સરસ નથી થયો. જ્યાં લગી આપણો લાંબો આમ તાર ના થાય ત્યાં સુધી આપણે આ લોટને ખેંચતું જવાનું છે. અને અડદનો લોટ એ ચીકણો હોય છે, તેથી આપણે તેમાં ચિકાસ એકદમ થાય ત્યાં લગી આપણો લોટ છે તે ખેંચતું જવાનું છે અને વચમાં છે તો થોડો થોડો એવી રીતે તેલ લગાવતું જવાનું છે. તમે જોઈ શકો છો, જો આપણો લોટ એકદમ ખેંચાય છે, હજી આપણો લોટ ખેંચાય છે અને તૂટતો જાય છે. જો હવે જેમ આપણે બને તેમ આવી રીતે લોટ ખેંચતું જવાનું છે, જેથી આપણા પાપડ છે એકદમ વ્હાઈટ અને સોફ્ટ બનીને તૈયાર થશે. હવે પાછું આપણે તેલ લગાવી લેવાનું છે અને લોટને આવી રીતે ખેંચતું જવાનું છે. જો હવે આપણો લોટ છે જો એકદમ લાંબો તાર જેવો થાય છે, ખેંચીએ તો પણ તૂટતો નથી, એકદમ લાંબો એવો થાય છે. મીન્સ કે હવે આપણો લોટ બનવા તૈયાર થઈ ગયો છે. જો હવે તમને બાજુ પર બંને બતાવી દઉં, બે લોટમાં કેટલો ફેરક છે. આ લોટમાં ના એકદમ વ્હાઈટ દેખાય છે. હવે તેને આપણે છે તે ગુંડલા વારી લેશું. મીડિયમ સાઇઝના એવા ગુંડલા વારી લેવાના છે. તમને ફાવે એવા નાની મોટી સાઇઝ જેવા ફાવે એવા તેવી રીતે ગુંડલા કરી લેવાના છે. તેલ લગાવીને ગુંડલા કરી લેવાના છે. જો મેં એક વ્હાઈટ ડબરી લીધી છે, તેમાં આવી રીતે ગુંડલા કરીને મૂકતી જાઉં છું. તેવી જ રીતે મેં બધા ગુંડલા છે તે કરી લીધા છે. હવે આ ગુંડલા આપણે છે તે ડબરીમાં ભરી દીધા છે. હવે તેની ઉપર છે આપણે થોડુંક તેલ એડ કરી દઈશું, બધી બાજુ ફેલાવી લેશું, જેથી આપણા જે આ ગુંડલા વારે છે તે સુકાય નહીં. હવે આપણે ડબરીને છે તે આપણે પેક કરી દઈશું. હવે છે તે આ ગુંડલા વારેલા છે તેના આપણે પાપડ વણી લેશું. એક પાટલી લીધી છે મેં, તેની ઉપર આપણે તેલ લગાવી લેવાનું છે. હવે ગુંડલું લઈ લીધું છે તેલવાળું કરીને. હવે વેણાની મદદથી છે તે આપણે પાપડ છે તે વણતું જવાનું છે. પહેલાં શરૂઆતમાં તમને થોડુંક એવું લાગશે કે આ ફરતું જાય છે, પછી જેમ થોડોક પાપડ મોટો થઈ જાય એમ સરસ રીતે તમને વણવાનું ફાવશે. જો આવી રીતે આપણે છે તે પાપડ કોર ઉપર જ વણતું જવાનું છે.
આપણો પાપડ સરસ એવો બનીને તૈયાર થઈ જશે અને આમાં કોઈ ચિંતા કરવાની બીક નથી. અડદનો પાપડ છે તે આપણે છે તે તૂટશે પણ નહીં, કેમ કે આપણો લોટ છે સરસ રીતે આપણે ઘસડીને તૈયાર કર્યો છે ચિકાસ વડે, એટલે પાપડ છે આપણે તૂટશે પણ નહીં. તમે એકવાર આવી રીતે પાપડ બનાવજો, તમારા પાપડ એકદમ લિજ્જત જેવા પાપડ બનીને તૈયાર થશે. જો આવી રીતે પાપડ વણતું જવાનું છે. મારે ક્યાંક કાળા મરીનો ઓલો કણકે એડ આડી આવતી હતી એટલે પાપડ છે ક્યાંક કાણા પડી એવું લાગે છે. હવે પાપડને છે તે આપણે સૂકવી દઈશું. તેવી જ રીતે હું તમને બીજો પાપડ છે તે પણ વણીને બતાવું. જો આવી રીતે પાપડ વણતું જવાનું છે અને આપણે છે તે પાપડ નથી, પાટલી છે તે ફેરવતું જવાનું છે, જેથી આપણો પાપડ સરસ એવો ગોળ બનીને તૈયાર થશે. જો આ પાપડ પણ આપણો વણાઈ ગયો છે. હવે તેના પાપડને છે તે આપણે ઉથલાવી લેશું અને પાપડને આપણે સૂકવી દઈશું. અમે બે જ પાપડ તમને વણીને બતાવ્યા છે. હવે જો બીજા બધા પાપડ આપણે વણાઈ ગયા છે, તમને બતાવી દઉં. જો પાપડ આપણા સરસ એવા વણાઈ ગયા છે. મારા આટલા લોટમાં પાપડ 85 જેટલા પાપડ બનીને તૈયાર થયા છે. હવે આ પાપડ સુકાય પછી તમને આગળની પ્રોસેસ હું બતાવું. જો બધા પાપડ છે આપણા સરસ એવા સુકાઈ ગયા છે. મેં તડકે નથી સુકાવ્યા, ઘરે પંખા નીચે જ સુકાવ્યા છે. તમને એવું લાગે તો 5-10 મિનિટ તમે તડકે પણ સુકાવી રાખો છો. તડકે કરતાં પણ નીચે સરસ એવા સુકાઈ જશે, તડકાની જરૂર પણ નહીં પડે. જો બધા પાપડ આપણે સુકાઈ ગયા છે. હવે આપણે પાપડને છે તે ભેગા કરી લેશું. વધારે નથી સુકાતા, જો વધારે પાપડ સુકા દેશો તો પાપડ છે તે અડદના છે તો તૂટી જશે. તેવી જ રીતે મેં બધા પાપડ છે તે ભેગા કરી લીધા છે. હવે તેને આપણે એક ડબરામાં રાખી દઈશું. જો તમે એરટાઈટ ડબ્બામાં આવી રીતે રાખીને ફ્રીજમાં પણ તમે મહિના દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અને પાપડ એવો ને એવો સ્વાદ રહે છે. હવે મેં તમને છે જો બીજા પાપડ લઈને બતાવું. હવે આમાંથી છે તમને એક પાપડ શેકીને પણ હું તમને બતાવી દઈશ. જો પાપડ આપણે સરસ શેકાઈ ગયા છે. હવે તમને શેકીને પણ બતાવું. હવે ગેસ ચાલુ કરી દીધો છે. હવે તમને પાપડ છે તે શેકીને બતાવું. જો પાપડ આપણો સરસ શેકાઈ ગયો છે અને વ્હાઈટ એવો દેખાય છે. તો બંને બાજુ પલટાઈને આપણો પાપડ છે તે શેકી લેવાનો છે. જો આપણો પાપડ સરસ એવો શેકાઈ ગયો છે ને વ્હાઈટ. હવે આ પાપડને છે તમને કટકા કરીને પણ જો બતાવું. જો બન્યા છે ને એકદમ ક્રિસ્પી એવા પાપડ. હવે તમે આ પાપડ જોઈને ઘરે જ પાપડ બનાવશો. તેવી જ રીતે હવે હું તમને એક તરેલો પાપડ પણ બતાવી દઉં. મારો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોમાં બસ આટલું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી thank you for watching.